દાહોદ જિલ્લા સેવા સદનના પટાંગણમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની ઉપસ્થિતિમાં હેઠળ વિકાસ સપ્તાહ અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવાઈ. વિકાસ સપ્તાહના પ્રારંભે દાહોદ જિલ્લા સંકલન અધિકારી શ્રી અને કર્મચારીઓએ ભારત વિકાસની સામૂહિક પ્રતિજ્ઞા લીધી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા 24 વર્ષમાં ગુજરાતના યુવાઓને સશક્ત બનાવવા અને તેમની બુદ્ધિ, પ્રતિભા અને ક્ષમતાઓને તક મળે તેવા વાતાવરણનું નિર્માણ કરવા અનેકવિધ પ્રયાસો કર્યા છે. વડાપ્રધાનશ્રીના સુશાસન 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વમાં સૌથી વધુ યુવા વર્ગ ધરાવતા ભારત દેશના યુવાનોમાં રહેલી પ્રતિભાને વડાપ્રધાનશ્રીએ નવી દિશા આપી છે, જે સંદર્ભે તારીખ 7 ઓક્ટોબરે યુવા સશક્તિકરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની ઉપસ્થિતિ હેઠળ વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ સહિત દાહોદ જિલ્લા વહીવટીતંત્રના સૌ અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ બંધુતાની ભાવના સાથે દેશની અખંડિતતા માટે પ્રતિબદ્ધ રહેવા, વિકસિત ભારતની વિભાવનાને સાર્થક કરવા સનિષ્ઠ પ્રયાસો કરવા, રાષ્ટ્ર પ્રથમના મંત્રને અગ્રતા આપી વોકલ ફોર લોકલ થકી સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરવા તથા દેશના સંસાધનોનો વિવેકપૂર્વક ઉપયોગ કરવા દેશ માટે સમર્પિત ભાવના સાથે સામૂહિક ભારત વિકાસના શપથ લીધા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.